મારા વાલા મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણને લગતા પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન એક, શ્રી કૃષ્ણના મુખ્ય શસ્ત્રનું નામ શું છે? એ ચક્ર, બી બાણ, સી મેસ, ડી તલવાર. સાચો જવાબ એ ચક્ર. પ્રશ્ન બે, શ્રી કૃષ્ણએ મથુરા છોડીને કયું નવું રાજ્ય સ્થાપ્યું હતું? A Ayodhya, B Dwarka, C Hastinapur, D Indraprastha. સાચો જવાબ બી Drawarka. પ્રશ્ન ત્રણ, શ્રી કૃષ્ણે કયા રાક્ષસને બાળપણમાં માર્યો હતો? A Kansa, B Putana, C Shishupal, D Ravan. સાચો જવાબ બી પૂતના. પ્રશ્ન ચાર, રાધાજીને કયો રંગ પસંદ હતો? એ વાદળી, બી લીલો, સી ગુલાબી, ડી પીળો. સાચો જવાબ ડી પીળો. પ્રશ્ન પાંચ, શ્રી કૃષ્ણએ પોતાની જીવનસાથી તરીકે કાનો સ્વીકાર કર્યો? A Draupadi, B Sudama, C Rukmini, D Abhimanyu. સાચો જવાબ સી રૂકમિણી. પ્રશ્ન છ, મહાભારતમાં શ્રી કૃષ્ણે કોનો રથ ચલાવ્યો હતો? એ યુધિષ્ઠિરનો, બી ભીમનો, સી અર્જુનો, ડી નકુલનો. સાચો જવાબ સી અર્જુનનો. પ્રશ્ન સાત, રાધા અને કૃષ્ણ પ્રથમ વખત ક્યાં મળ્યા હતા? એ ગોકુલ, બી યમુના કિનારે, સી બરસાના, ડી મથુરા. સાચો જવાબ બી યમુના કિનારે. પ્રશ્ન આઠ, રાધાજીનો જન્મ કઈ ઋતુમાં થયો હતો? એ પાનખર, બી વસંત ઋતુ, સી ઉનાળાની ઋતુ, ડી વરસાદની મોસમ. સાચો જવાબ એ પાનખર. પ્રશ્ન નવ, રાધાજીને કઈ દેવીનો અવતાર માનવામાં આવે છે? A Durga, B Lakshmiji, C Saraswati, D Parvatiji. સાચો જવાબ બી લક્ષ્મીજી. પ્રશ્ન દસ, રાધાજી સાથે શ્રી કૃષ્ણનું કયું નામ જોડાયેલું છે? A Gopal, B Radhe Krishna, C Vasudev, D Dwarkadhish.
સાચો જવાબ બી રાધે કૃષ્ણ. પ્રશ્ન અગિયાર, રાધાજીની માતાનું નામ શું હતું? A Rohini, B Yashoda, C Kirtida, D Devaki. સાચો જવાબ સી કીર્તિદા. પ્રશ્ન બાર, શ્રી કૃષ્ણએ કઈ ઉંમરે કંસનો વધ કર્યો હતો? એ સોળ વર્ષ, બી અગિયાર વર્ષ, સી દસ વર્ષ, ડી અઢાર વર્ષ. સાચો જવાબ બી અગિયાર વર્ષ. પ્રશ્ન તેર, શ્રી કૃષ્ણના કેટલા મુખ્ય નામો છે? એ આઠ, બી બાર, સી સોળ, ડી એકસો આઠ. સાચો જવાબ ડી એકસો આઠ. પ્રશ્ન ચૌદ, શ્રી કૃષ્ણના અગાઉના જન્મમાં કયો અવતાર લેવામાં આવ્યો હતો? A Parshuram, B Narnarayan, C Vaman, D Narsinh. સાચો જવાબ બી નરનારાયણ. પ્રશ્ન પંદર, ભગવાન કૃષ્ણ કઈ નદીના કિનારે વાંસળી વગાડતા હતા? એ ગંગા નદી, બી યમુના નદી, સી કાવેરી નદી, ડી કૃષ્ણા નદી. સાચો જવાબ બી યમુના નદી. પ્રશ્ન સોળ, ભગવાન કૃષ્ણના મુખ્ય કેટલા અવતાર છે? એ ચાર, બી છ, સી દસ, ડી ચોવીસ. સાચો જવાબ સી દસ. મિત્રો, આવા બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જાતા પહેલા વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો.